ram માળી ram. મારા ભત્રી હું આવતી હતી, 2-3 રવિવાર ભર્યા હતા. પછી મારા ભત્રીજાના વહુનો 2 મહિના થયા હતા, એટલે મેં કીધું તું બારે જા હેડ, તને માતાજી દીકરો જ આપશે. એટલે કે આ કે એવું ના હોય. હું કહું ના, તું એક વાર કહું તો હેડ, વિશ્વાસ તને આવશે માતાજી. અમે જોયો એમનો વિશ્વાસ આવ્યો, તું હેડ. એટલે આવ્યો. પછી એને રવિવાર વહુએ ભર્યા, જો સુધી કે મને ગાડી બેસાશે તો સુધી મારી રવિવાર ભર્યો. તો હું કહું માં એની મનોકામના પૂરી કરજે, માં મારું એક કામ ઓછું કરજે. પણ માં એ બહુ હારી ગયો તો માં 3 દીકરીઓ હતી તેમાં એનું મનોકામના તે પૂરી કરી માં.
બરોબર. એટલે આગળ એમને ત્રણ દીકરીઓ હતી.
હા, એટલે માં એમ કે દીકરી આવશે ને તો હું કેનલમાં પડીને મરી જઈશ કે.
એ એવું કહેતા હતા કે ચોથી દીકરી આવશે તો.
હા હા, કે હું કેનલમાં પડીને મરી જઈશ. મૂકો માં મારી લાજ રાખજે માં.
તો મરવાય ના દઉં, પડવાય ના દઉં, એ meldi.
માં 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 તને મારી meldi મારી નાગેશ્વરી ના જાજા રામમાં, જાજા રામમાં.
ભલે રામ. તમારા વિશ્વાસનું પ્રમાણ રાખવા અત્યારે કોઈને પડવા હમણાં પડેલા ના કાઢ્યા, તલાઈ પડેલા ના કાઢ્યા તો ભાઈ પડવા દઉં એવો વિશ્વાસ રાખવો પડે.
અને મુકો 1100 રૂપિયા હું મેકીશ.
અને દીકરી આવી તો દુઃખી થવાની વસ્તુ નહીં, આ તો ભગવાને લખેલું હોય તો થાય.
હું 1100 રૂપિયા કહું માં મેકીશ.
કોઈ ઋણ બાકી રહી ગયું હોય ગયા જન્મનું, કોઈ દાન કરવાનું બાકી રહી ગયું હોય તો તમને આ ત્રણ ત્રણ દાન કરવાનો, કન્યાદાન કરવાનો ભગવાને અવસર આલ્યો, એ સૌભાગ્ય કહેવાય. ગોડા રાજી રહેવાનું હોય.
માં હું કહું એમાં
કન્યાદાન જે મહાદાન કન્યાદાન છે ને, તો એક નહીં ત્રણ ત્રણ કન્યાદાન કરવાનો ભગવાને તને અવસર આલ્યો. આવી રીતે રાજી રહી અને કદાચ આનો આભાર પ્રગટ કરે ને તો ખરું જીવન કહેવાય. નિરાશ થવાની વસ્તુ નહીં. દુનિયા તો મેણા મારે, દુનિયાની તો વાતો કરવાનું કામ છે, પણ છતાંય તે તમારો વિશ્વાસ ટકાવવા માટે મેણાનો જવાબ આલ્યો આલ્યો ને, નકર થાકી જાય. હું માનું છું મેણાના માર્યા માણસ શું કરે, જો જાય તા તો
માં મારે એટલા માં 14 દીકરીઓ છે માં. અમારા કેટલા દીકરા? 7 દીકરો વચ્ચે 14 દીકરીઓ છે.
14 દીકરીઓ.
હા, 14 દીકરીઓ છે, દીકરા નહીં.
ભલે
તો માં હું એના ભારે ભારે નામકરણ પાડવાનું તો મને કીધેલું હતું કે માં નામકરણ પાડશી માં.
ભલે એનું નામકરણ કરી આલું, કોઈ વાંધો નહીં.
હા
જો એનું નામ હર્ષ રાખો, હર્ષ.
હા માં, હા હા
ગમ્યું કે નહીં?
હા માં, ગમ્યું ગમ્યું
ગમ્યું? હા બસ. તો ભાઈ દુખી નહીં થવું. દરેક ત્રણ દીકરીઓ હોય, 4 હોય, 5 હોય, ના હોય ને તોય દુખી નહીં થવું ક્યારેય, ક્યારેય નહીં થવું.
માં.
આ તો ભગવાનનું બધું બનાવેલું વિધાન હોય, સ્વીકાર કરાય ભગવાને જે આલ્યું એમ. પણ તોય ના હોય ને કોકને તો પ્રાર્થના કરજો, તમારા બોલ ઉપર કોકનું કદાચ હવાશેર માટી આલીશ, દીકરા આલીશ, દીકરીઓ આલીશ, જે માગશો એ આલીશ.
માં મારા મનોકામના પૂરી કરજો માં.
ram.
મારો છોકરો છે ને સમજદાર થયો ત્યાંથી માં કપડાં જ ખા ખા કરતો હતો. રાતે 2 વાગે ઉઠી ઉઠીને કપડાં ખાય. અને છેવટે 8 મહિના પહેલાં એને એવું થયું કે એને પેટમાં કપડાની ગાંઠ થઈ ગઈ. અને બધા જ ચાદરા, કપડાં, પોતાના પહેરવાની ટી
ક્યાંક પેર.
જે હોય ખાઈ જાય.
શર્ટો બી ખાઈ જ જતો હતો માં.
બરોબર. તે પછી
અને છેવટે 8 મહિના પહેલાં એને ડૉક્ટરે કીધું કે એને પેટમાં કપડાની ગાંઠ થઈ ગઈ, ગ્રીન વોમિટો કરવા લાગ્યો, એને પોઈઝન થઈ ગયું હતું.
બરોબર
2-3 ડૉક્ટરે એવું કીધું કે હવે નહીં બચે, કે ઓપરેશન કરવામાં બી સક્સેસ થશે નહીં થાય, કંઈ નક્કી જ નહોતું. પછી છેવટે એને સિવિલ લઈ ગયા, 108માં એ બેભાન થઈ ગયો. અને ખાલી 108માં બેઠા બેઠા તમારી માનતા રાખી કે માં એને સારું થઈ જશે ને તો એના હાથે જ તમને કટાર અપાઈશ,
બરોબર
બસ. અને સિવિલમાં જે બીજી વાર રિપોર્ટ થઈ ને તો ડૉક્ટરે ખાલી એટલું જ કીધું કે એને કંઈ જ નથી, પેટમાં ખાલી ઇન્ફેક્શન થયું છે, એ 2-3 દિવસમાં સારું થઈ જશે તો હું રજા આપી દઈશ. કે
બરોબર. એટલે સતત કપડાં ખાતા હતા એના કારણે પેટમાં ગાંઠ થઈ ગઈ હતી,
સતત જ ખાતો હતો મેમ, સતત જ.
એટલે ઝેર થઈ ગયું હતું એમ પેટમાં, એવું ને?
હા, પોઈઝન થઈ ગયું હતું.
લીલી
એ પોઈઝનનું કારણ હતું કપડાની ગાંઠ હતી એના પેટમાં.
લીલી વોમિટ થતી હતી એમ. અને આવા સમયે તમે માતાજીની માનતા રાખી એ પછી
હા, માનતા રાખી. એના પછી એને જ્યારે રિપોર્ટ કરાયો સિવિલમાં અમે ગયા, કોઈ ઓપ્શન જ નહોતું, પ્રાઇવેટમાં તો લેતા જ નહોતા.
બરોબર
પછી સિવિલમાં રિપોર્ટ કરાયો ત્યારે ખબર પડી કે એને કશું છે જ નહીં, એને ખાલી પીળિયાની અસર કીધી અને પેટમાં ઇન્ફેક્શન કીધું. અને 2-3 દિવસ પછી એને રજા પણ મળી ગઈ.
માનતા રાખ્યા પછી.
પછી
બાકી એ પહેલા તમે હોસ્પિટલમાં બતાવ્યા તો ઓપરેશન કરવાનું જ કહેતા હતા.
બતાવ્યો, એમાં એના રિપોર્ટમાં બી એ જ હતું કે ભાઈ એના પેટમાં ગાંઠ છે કપડાની.
ડૉક્ટરનું કહેવું એવું હતું કદાચ જીવ જોખમમાં જાય એવો છે.
બિલકુલ બિલકુલ માં.
અહીંયા આવું તો દુઃખ નહીં તમને?
માં હું કંટાળી ગઈ હતી બહુ જ.
અમુક નહીં, અમુક કહેતા માં અમે દુઃખી છીએ, આ દુઃખ કહેવાય.
અમે આખો દિવસ નોકરી કરીને સૂતા હોય ને રાત્રે 2 વાગે ઉઠીને ચાદરા ખાતો હોય.
જો જાગવું પડે.
માં હું બહુ હેરાન થઈ ગઈ હતી.
આવું કોઈ મનુષ્ય કરે? આ કોક હોવું જોઈએ ને.
અને અત્યારે હાલમાં કપડાં ખાવાનું તો મૂકી દીધું છે, પણ કાગજ અને પેન્સિલ તો હાલે ખાય જ છે.
એ ભૂલવાડ દઈશ. જો કપડાં ખાવાનું ભૂલવાડ દીધું છે તે એ ભૂલવાડ દઈશ. હો, તું મારા નામથી છે ને 5 લાડવા બનાવી, ઘઉંના લાડવા બનાવી અને કૂતરાને ખવડાવજે મારા નામથી.
હા માં, હા બિલકુલ, ચોક્કસ માં, ચોક્કસ.
જા, એને કાયમ માટે આ બધું પેન્સિલના કાગળના કપડાં બધું ખાતો બંધ થઈ જશે. હું meldi આવું કહું.
ram રામમાં, ram ram, ram ram.
બસ ખાલી 5 લાડવા બનાવી કૂતરાને ખવડાવી દેજે મારા નામથી, કે આ જે ખવડાવું છું ખુખાર મેલડીના નામથી, બરોબર?
ચોક્કસ માં, ચોક્કસ. હા
કપડાં કાતો બંધ થઈ ગયો ને, હવે શું રહ્યું ખાલી?
હા, નથી ખાતો માં, ખાલી કાગજ અને પેન્સિલ ને આવું બધું ખાઈ જાય છે.
<laughs> તમે એવું ખાસ લ્યા.
વાત કરું.
સાહેબ એવું ખાઈશ
બોલો બોલો,
શી ખબર નહીં, સારું ખવાઈ જાય, સારું લાગે છે. પ્રસાદ ખા, પ્રસાદ પ્રસાદ આલજો અમને. હો ભલે ભૂલવાડ દઈશ.
જાઓ.
હો રામ રામ.
રામ રામ માળી, ગામ કઠલાલથી આવું. આ મારા શાળા છે, ચકલાસી આવો. 2 વર્ષથી માળી અહીં ગાડી આવું છું ગાદીએ. તે એમને શું કહેવાય, 2020માં એમને લગ્ન કરેલા, પણ વસ્તી થતી નથી. 2 મહિને ને 2 મહિને કેસ બગડી જતો હતો માળી. તેમને એક બુઆકાને જોવડાયેલું, તે કીધેલું કે 4 મહિને 4 મહિના થયા ફરી કેસ બગડી ગયો. ફરી અહીં ગાડી માણીની મોનતા રાખી કે તમે અહીં ગાડી મોનતા રાખો, તમારો સારો દિવસ થઈ જશે. શ્રીફળ ચૂંદડી અને પારણિયાની માનતા રાખેલી, તે માનતા કરવા અને આ છોડીને પજે લગાડવા આવ્યા. અને માડી એમને મેં ખાલી તમારા વિશ્વાસથી એકવાર એમ કહ્યું કે તમે માડી પર ભરોસો રાખો, તે માડી તમે એમને તમારા પર પૂરો ભરોસો રાખે, તે માડી તમને એમને રૂપિયો આપ્યો હાથમાં, એ રૂપિયો અત્યારે લઈને આવ્યો. બતાવો,
બરોબર. અને અત્યારે દીકરો આપી કે દીકરી?
દીકરી આપી, દીકરી.
બરોબર, દીકરી આપી.
હા, 4 મહિના.
અમે જે આલો એ માતાજી, તમે જે આલો એ.
હા હા માં, જે હાલે હરખથી ભાવથી, પણ ખાલી કોઈ મેણું ના મારવું જોઈએ એમ.
હા ભલે રામ, આશીર્વાદ છે.
રામ રામ માડી. અને માડી આ મારી માનતા, હા તો માડી હું 365 દાડામાં જો દરરોજ સપને વાતો કરો માં, ઓછા દિવસ ને 365 ગમે ત્યાં ઊંઘ્યો હોય, રાત દિવસ ગમે ત્યાં, તમે ગમે ત્યાં માડી મને આવો, ગમે ત્યાંનો ન્યાય વ્યવહાર પડ્યો હોય, તમારો ભાવિક તમારા પારે આવતો હોય અને આવો એમ ક્યાં કે માડી મને કશું દુઃખ નહીં દેખાતું, તેના ઘેર મોહાની માતા નડતી હોય કે ગમે તે માતા નડતી હોય, માં તમે છેલ્લો મારી જોડે ગુરુ માતા ઊભા રહી અને ગમે ત્યાંના ન્યાય વ્યવહાર કરવા મને સાથ આલો માં. મારી કોઈ ભૂલ થઈ હોય તો માં માફ કરી દેજે.
ભલે રામ,
2 વર્ષથી આવું માં, પહેલી વાર તારા શરણમાં આવ્યો માં, 2 વર્ષથી આવું. હા, ભૂલ ચૂકી હોય તો માફ કરી દેજે માં.
ભલે રામ.
ભૂલ.
હું જોડે છું ને, એવો વિશ્વાસ છે ને.
હા માં, 24 કલાકમાં
હા તો બસ આવો વિશ્વાસ રાખજો. અને હું તો દરેક ભાવિક ભક્તો નહીં કહેતી, તમારી જોડે જ છું.
માં, માં 3 પહોળ દિવસ કોઈ દિવસ એવો બાકી નહીં માં સપનું નહીં જોયું હોય મેં.
તું બોલે છે કોકનું કામ થઈ જાય.
હા માં, હું એકવાર એમ કહું કે તારું આ કોમ થઈ જશે, મારા મા પર વિશ્વાસ રાખ, તો માં ગમે ત્યાંનું કોમ થઈ જાય, ગમે ત્યાંનો ન્યાય વ્યવહાર હોય ને માં તને અરજી કરું ને કે માં હું અને તારા પારે લઈને આવ્યો.
હારું હેડ, મસ્ત ગાડી લઈ આલીશ તને, જા.
હા માં, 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 માં કર કર. હા, ગાડીની ઈચ્છા.
તારી ઈચ્છા.
હા માં, તે તો મને સપનામાં કીધી હોય કઈ ઈકો નહીં લાવી બેટા, તને અલ્ટિકા લઈ આલો, કોઈ પોલીસ વાળા હાથ ના મારે કે. માં ખરેખર હા, સપનામાં 2 થી 3 વાર એવું કીધું માડીએ કે બેટા તને ઈકો નહીં લઈ આલે તો તને અલ્ટિકા જ લઈ આલે, જેથી કરીને તને ના પોલીસ વાળા કોઈ હાથ ના મારે કે.
ગાડી લેવાની તમારી ઈચ્છા હતી.
ગાડી વાળી. હા માડીએ તો મને અહીંયા આવ્યા પછી એક ઘર બંને આલ્યું માર. હા, માડીએ કહી દીધું.
પણ મેં શું કીધું, મસ્ત ગાડી
હા માં, મસ્ત હતી અલ્ટિકા જ કહું માં, હજાર સપનો.
એટલે તને ગમે જ છે.
હા માં, મને અલ્ટિકા જ ગમે તો નહીં અલ્ટિકા જ ગમતી હશે માં, તે માં કીધી હશે.
જાલી
અને માં અને અસલ વાત તે કે માં હું આ પારે અહીંયા આવ્યો ને પહેલી વાર, પણ મારા ઘેર કોઈ દેવ એવું બાકી નહીં મેલ્યું માં કે જેનો ન્યાય વ્યવહાર ના કરાયો હોય ને મેં દેવ ના બેહાડ્યો હોય માં. જેટલું કહું એટલું કર્યું માં.
બરોબર. કાકા કુટુંબ મોનક ના મોન, આપણે છે ને મોજ કરો.
ના માં, માં મોજ તારા દયા મોજ જ કરું, કોઈ નહીં માનતું તો એ માં.
હો ભલે ram, ભલે ram ram.
ram રામમાં.
હો આશીર્વાદ છે ખૂબ.
માં.
મારું ભારતીબેન દિલીપભાઈ પટેલ, ચાંદલોડિયા. મારા મિસ્ટરને એટેક આવ્યો હતો. ડૉક્ટરે એવું કીધું હતું કે તમારે બાયપાસ સર્જરી કરવું પડશે, પણ 24 કલાક આપ્યા હતા કે આ ભાઈને અમે લઈ જઈએ છીએ, આ ભાઈ બહાર આવે બી ખરા અને ના બી આવે. પછી હું ઓપરેશનમાં લઈ ગયા, 4 કલાક ઓપરેશન ચાલ્યું. હું ત્યાં બેઠી બેઠી માણીનું નામ લીધે રાખ્યું, લીધે રાખ્યું, લીધે રાખ્યું, જ્યાં સુધી બહાર ના આવ્યા ત્યાં સુધી લીધે રાખ્યું. પછી ડૉક્ટર બહાર પહેલાં ડૉક્ટર જ બહાર આવ્યા અને ડૉક્ટરે આવીને મને એવું કીધું કે બેન તું ચિંતા ના કરીશ, તાર ઘરવાળાને કોઈ તકલીફ નથી. અને મને ડૉક્ટરમાં તમે જ દેખાડા મારી કાળી ચૂંદડીમાં. અને ઓપરેશન થયું ત્યાં સુધી મારી તમે પડખે ને પડખે જ ઊભા હતા.
બાકી પેલા ડોક્ટર જાતે જ ના પાડતા હતા, કોઈ ગેરંટી નહીં એમ.
ડૉક્ટરે ના જ પાડી કે બેન કોઈ ગેરંટી નહીં, 24 કલાક આપું, આ ભાઈને લઈ જાઉં છું, બહાર આવે તોય ખરા, ના આવે તોય ખરા. પછી મેં માડીનું નામ લીધે જ રાખ્યું, લીધે જ રાખ્યું. પછી ડૉક્ટર પોતે બહાર આવીને મને કે બેન ચાલ મારી હંગાતે. પછી અંદર લઈ જઈને બધું મને બતાવ્યું. પછી મને કે જો બેન તાર ઘરવાળાને કશું જ નહીં થાય, તું ચિંતા ના કરીશ, માથા ઉપર હાથ મૂકીને કીધું.
તે ડોક્ટર હતા હું માતા હતી?
તમે હતા માં ડૉક્ટરમાં, ના ડૉક્ટરમાં તમે જ દેખાણા, કાળી ચૂંદડીમાં દેખાણા મારી.
અરે ram,
પછી મારા બ્લડ લેવા જવું તું, હું બ્લડ લેવા માટે મારી જોડે કોઈ બધે ફોન કર્યા, મને કોઈ મદદ ના કરી કે હું બ્લડ લેવા આવું એમ. મારા જેઠના છોકરાને ફોન કર્યો ને તો કે કાકી કામ હોય ને તો વાત કરો, નકર મૂકી દો. પછી મેં ફોન મૂકી દીધો. હું બેઠી બેઠી વિચાર કરું કે હારું બ્લડ લેવા કેવી રીતે હું એકલી જઈશ, કોઈ જતું નહીં. પછી મેં મનમાં મનમાં વિચાર કરી, પછી મારા ભાઈને ફોન કર્યો. મેં કીધું ભાઈ મારે બ્લડની જરૂર છે, 3 બોટલ લોહી. મને કે તું પહોંચ, હું 2 જણાને લઈને આવું. તે ત્યાં પહોંચે ને તો 2ના બદલે 5 જણા આવ્યા અને બ્લડ આપ્યું.
ભલે ram,
મને રિક્ષા માટે અડધો કલાક ઊભી રહી, રિક્ષા ના મળે, રિક્ષા ના મળે. પછી મેં કીધું હે માં હવે તમે તમારા આશરે ઊભી છું, માં મને રિક્ષા મળે. તો meldi માનો ફોટો દોરેલો જ રિક્ષા આવીને એમાં જ હું ગઈને અડધો કલાકમાં બ્લડ લઈને આવતી રહી મારી. અને તમે મારા મિસ્ટરનો જીવ બચાવ્યો માં. ram રામમાં.
ભલે ram. ખુશ ખુશ,
હા માં બહુ જ ખુશ, માં બહુ જ
તમે ખુશ, હું meldi ખુશ.
બહુ ખુશ માં. તમે તો મારું આખું માથાનું છત્તર આપી દીધું મારી, ને તો હું શું કરત, કોઈ આશરો જ નતો માં. અને પૈસા ક્યાંથી આયા, કેવી રીતે? પછી ડૉક્ટરે મને કીધું, અમે પહેલાં ગયા ને તરત ડૉક્ટર કે બેન તમારે કે આયુષ્માન કાર્ડ ચાલુ થવામાં 2 મહિના ખૂટે છે. મેં કીધું હવે મને કે બેન 8 લાખ રૂપિયાની સગવડ કરીને રાખજો, જો કાર્ડ ના ચાલુ હોય ને તો. મેં તરત ના તરત કીધું કે હે માં, મારા રવિવાર, હું રવિવાર ભરવા આવી હોય ને માં તું મારી હંગત હોય તો કાર્ડ ચાલુ થઈ જવું જોઈએ. જેવું કાર્ડ ભરાયું ને એવું ડૉક્ટર શું કે બેન બધું આયુષ્માન કાર્ડમાં થઈ જશે, તમારે 1 રૂપિયો નહીં આપવો પડે કે.
રામમાં ram.
અરે ram,
છીએ અને મારા વહુને 4 વર્ષ થયા હતા મેરેજ કરે, તો 2, 3, 4 દવાખાના બદલ્યા, એમાં પણ સારું આવતું નહોતું એમનો બરાબર રિપોર્ટ. તો પછી ડૉક્ટર એવું કે પછી મેં અહીં આવી તો મારા છોકરાના ભાઈબંધે કીધું હતું કે માસી તમે ત્યાં જઈ આવો, તો મારો છોકરો મને અહીં લઈ આવેલો ગયા નવરાત્રિમાં. તો મેં બેઠા બેઠા માને અરજ કરી હતી કે માં જે પણ તું આપે, મારા વહુને અત્યારે 5 રવિવાર ભરતા ભરતા મને સારા સમાચાર આપે. તો 5 રવિવાર પૂરા થયા અને સોમવારે એની મમ્મીને ફોન આવ્યો કે રાજસ્થાન મોકલો, તો આ કે મારે નથી જવું. મેં કહ્યું કેમ? તો કે મમ્મી મેં આજે ચેક કર્યું છે તો મને 2 લીટી આવી છે કે. એટલે પછી એ રાજસ્થાન ના ગઈ અને મોટી ચુંદરીની બાધા રાખી છે. અને મેં રાખી હતી 5 કિલો પેંડા અને મોટી ચુંદરી, શ્રીફળ, નારિયેળ, ગુલાબનો હાર પહેરાવવાનો ને એ બધું માતાજીને. હા,
બરોબર. એટલે આગળ એમને લગ્ન કરે 4-5 વર્ષ થયા હતા.
4 વર્ષ થઈ ગયા હતા એમના લગ્ન, નતા રહેતા.
4 વર્ષ થઈ ગયા તો સારા દિવસો નતા રહ્યા.
દવાખાને લાયા તો દવાને બતાવ્યા કે આ ઈંડું નથી થતું, ના નથી થતું, દેશી કરાવી હતી ને એ પેલી દવા કરાવી, પછી ના આરામ થયો તો અહીંયા આવ્યા, મેં બાધા લીધી, પણ તરત ના ફેર પડ્યો.
બરોબર. એટલે આગળ દવાખાના કર્યા કે કોઈ ફેર ના પડ્યો. તમે barejadham આજથી વર્ષ પહેલા આવતા હતા,
આ વરસથી આવતા હતા, ગઈ નવરાત્રિથી ચાલુ થયા હતા, પછી
એ સમયે 5 રવિવાર ભરે ને માતાજી પ્રાર્થના કરી તો પછી એમને સારા દિવસો રહ્યા.
હા રહી ગયા.
અને આજે 1 વર્ષ પછી એમને દીકરો દીકરો આપ્યો માતા.
દીકરો આવ્યો, દીકરો. હા, એમાં મેં એને તરત જ નોર્મલ હતું, પણ પછી એને ઘરે તકલીફ થઈ ગઈ તો સીઝર આવ્યું. તો ડૉક્ટરે એવું કીધું કે બાળક બચે કે માં, તો મેં માને અરજ કરી કે માં ભલે સીઝર આવે પણ એને બેને સારા રીતે રાખે. પણ 10 જ મિનિટમાં જે હું થેલો ભરતી હતી, 10 મિનિટમાં વેવાણનો ફોન આવ્યો કે બાબો થઈ ગયો છે. તો મેં કીધું હા માં, મેં કીધું હા ડિલિવરી વખતે આ છોકરો, હા છો તકલીફ થઈ ગયેલી ઘરે જ, બાળક કોરું પડી ગયેલું.
ડિલિવરી વખતે પણ તકલીફ પડી. ડોક્ટર એવું કહેતા કે આ માં બચશે કે
એટલે પછી તરત માને અરજ કરીને 10 જ મિનિટમાં ફોન આવ્યો પાછો, તો માએ તરત જ કહી દીધું કે બેન વેવાણ તમારા ઘરે દીકરો આવ્યો છે કે. તમે કહ્યું સારું.
તમે શું રાખ્યું હતું?
5 કિલો પેંડા અને મોટી ચુંદરી, નારિયેળ એ બધું માતાજીને. હા, અને વહુએ ચુંદરીની બાધા છે મોટી ઓઢાવાની માતાજી ને દીકરાને અહીં નામ આપવાનું. પણ ત્યાં કેવું થયું કે ભૂલ અમારી એક થઈ ગઈ છે કે ત્યાં રાજસ્થાનમાં સર્ટી નહીં આપતા સ્કૂલમાં પેલું જન્મનો દાખલો, તો કે તમે ગમે તે કરો તો ત્યાં ખાલી એને નામ આપી દીધું હતું, પણ અમારે નામ અહીં વહુને બી નામ અહીંયા જ આપવાનું છે.
30 માટે ખાલી નામ પાડ્યું.
હા, એ પેલું સર્ટી પેલું આપે ને જન્મનો દાખલો એના માટે.
હા તો એ સમજુ છું, બરોબર છે, પણ તો એ નામ ભૂસી નાખવું પડશે પછી.
હા, એટલે હા તો વાંધો નહીં, ભૂસાઈ દઈશ.
તારો ભાવ છે ને, હવે તો મને એક જ વાર નામ વાલું છે, ram.
હા તો વાંધો નહીં, માં બહુ સારું કહેવાય, માં ખુશ છું રામથી. હા માં,
પણ જો એના નસીબમાં ભગવાને લખ્યું હશે આ નામ પડવાનું, તો જો ગમે તે રીતે રચાઈ અને આવી ગયું ને, આ મારા રામની કૃપા કહેવાય.
હા હા માં, હા હા ram.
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 લગ્ન કરે 4-5 વર્ષ થયા હતા, કોઈ વસ્તી નથી. તે માતાજીની માનતા રાખ્યા પછી જ માતાજીએ દીકરો આપ્યો. બે ત્રણ જગ્યાએ જ્યાં પણ કોઈ ફેર ના પડ્યો.
આગળ 2-3 ભૂવા ફર્યા અને દવાઓ
હા, દવાઓ બહુ કરાવી હતી પણ કોઈ ફેર નહોતો પડ્યો.
કોઈ ફરક નતો પડતો.
ના,
અને તમે barejadham આવ્યા કેટલો સમય થયો?
સમય લગભગ ગયા 12મા મહિનામાં આવ્યો હતો તો પહેલો રવિવાર ભર્યો અને 8મા રવિવાર ફેર પડી ગયો.
બરોબર, એટલે પહેલો રવિવાર ભર્યો ને આઠમા રવિવારથી જ સારા દિવસો હતા એમ.
હા, સારા દિવસો ગયા.
વરસ કોઈ નહીં થવા દીધું.
બરોબર. અને માનતામાં શું રાખ્યું હતું તમે?
માનતામાં 1 કિલો પેડા અને શ્રીફળ ચૂંદડી.
હા, બરોબર. ને આજે ચાલતા આવ્યા ને તમે?
હા, ચાલતા આવ્યા.
ક્યાંથી?
ક્યાંથી ચાલતા આયા?
વિરસદથી ચાલતા આવ્યા.
વિરસદથી ચાલતા આવ્યા. કેટલા કિલોમીટર થાય?
ક્યાંથી?
વિરસદ, બોરસદ તાલુકો,
કેટલા કિલોમીટર?
કેટલું થાય?
80 કિલોમીટર થાય.
80 કિલોમીટર થાય.
હા હા, ચંપલ વગર આવ્યા હતા.
ચાલીને આવીને તમારી માનતા પૂરી કરી, ખુલ્લા પગે આવ્યા.
હા, ખુલ્લા પર.
બરોબર.
<laughs> ભલે ram.
રામા.
તો એમ તો ભાવ તો બધાનો ભાવ છે, ખૂબ ભાવ હતો, હરખ હતો.
હા માં. હા માં.
ભલે મારી નિશાની આ મારું પ્રતીક, એનું નામ પ્રતીક રાખો ને, <laughs> આ મારું પ્રતીક છે, એનું નામ પ્રતીક.
હા માં. હા માં. પ્રતીક. હા માં.
હો ram, <laughs> ખૂબ આશીર્વાદ છે.
ram ram ram.
<laughs> ચકલાન ચણ બણ નાખજો મારા નામથી.
હા માં.
હો, આટલું આલ્યું આટલું ખાલી કરજો.
હા હા.
તો મારા મમ્મીને એવી માનતા રાખી હતી કે એમનું લગ્ન થઈ જાય, ચોમાસું આવે ગમે ત્યારે, પણ 7મા મહિના માડીએ લગ્ન કરી આપ્યું. એમને ચૂંદડી રાખી હતી અને 1.25 કિલો પેડા.
બરોબર.
અને બીજી એક માનતા છે કે અમારા કાકાની છોરાની ઘેરથી ખરા ને, એમને છોરી છે, તેમને માનતા રાખી હતી કે છોરી આવે એવી, તો એમને નામ પડાવવાનું છે.
આગળ. બરોબર. છોકરી આવે એની માટે માનતા રાખી, તો છોકરી આવે એટલે નામકરણ કરાવવાનું.
હા, છોરી આવે, હા, નામ પાડવાનું અને ચૂંદડી. અને બીજી આજની એક મારી એવી માનતા છે મારી ઇમરજન્સીની, કારણ કે હું દર રવિવારે લક્ઝરી લઈને આવું છું, પણ આજે કાલની તારીખમાં મને કોઈ ગાડી મળતી નથી, કારણ કે કોઈ જગ્યાએ ગાડી ખાલી નથી.
બરોબર.
પણ આજે સવારે એ માતાજીની માનતા રાખી હતી કે મારી ગાડી મને મળી જાય, તો સ્કૂલ બસે પણ મળી આજે.
બરોબર. બરોબર. કઈ જગ્યાએથી આવો છો તમે લક્ઝરી લઈને?
સલિયાવડી ગામ, બાલાસિનોર.
બાલાસિનોરથી. અને કેટલા લોકો આવો છો
હા, અત્યારે 50-60 જણ આવીએ જ છીએ.
દર રવિવાર લક્ઝરી લઈને ફિક્સ?
હા, દર રવિવારે ફિક્સ જ છે અમારું.
બરોબર. મામા
ભલે.
પહેલાં અમે 2 જ જણ આવતા હતા, અત્યારે આમ તો મારી વધી જાય, પણ હવે બીજું પબ્લિક પાછું બીજી ગાડીઓમાં આવે છે,
અને અત્યારે કેટલા આવે? <laughs> કંઈક કંઈક ગામડાના તો આખું ગામ આવે છે.
એટલે એવું છે. એટલે મારા દર રવિવારે ગાડી જોઈએ જ, લક્ઝરી જ જોઈએ.
સાચું મામા
લશ્કરી જોઈએ, લશ્કરી લઈને આવો છો.
હા, લક્ઝરી જ જોઈએ. હા, લક્ઝરી લઈને જ આવીએ છીએ.
આમ તો લશ્કરીઓ ચાલુ થઈ જ જઈ છે નહીં બહાર.
થઈ ગયું.
મારી તમારું આ ચાલુ થઈ ને ગાડી, પહેલાં જ રવિવારે હું ગાડી લઈને આવ્યો ત્યારે ચાલુ જ છે, એનો પહેલાં આવતો હતો જ.
ભલે ram, નામકરણ કરવાનું છે.
આ માનતા પૂરી. હા, નામકરણ કરવાનું.
<laughs> એનું નામ વૈભવી રાખો, વૈભવી. તમારા ઘરમાં વૈભવ વધારે.